નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો ભાગ ચારનો પાઠ નંબર તેર પરોપકારી મનુષ્યની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો ભાગ ચારનો પાઠ તેર પરોપકારી મનુષ્ય. પ્રશ્ન એક, આપેલ વસ્તુનો ઉપયોગ જણાવો. સિંદૂર દેવી દેવતાઓની પૂજા અર્ચનામાં તિલક તરીકે ઉપયોગ થાય છે. લવિંગ દાંતના દુખાવા માટે લાભદાયક છે. ત્રીજું, એલચી પાચનને સુધારે છે. ચોથું, કેસર મીઠાઈ, દૂધ, શીરો, પુલાવ વગેરેમાં રંગ અને સુવાસ માટે વપરાય છે. પાંચમું, સૂંઠ શરદી ઉધરસમાં ઉપયોગી છે, પાચન શક્તિ વધારે છે. પ્રશ્ન બે, સાચો વિકલ્પ પસંદ કરી લખો. એમાં પહેલું, લેખકે આંજણીનો ઈલાજ કર્યો નહીં, તો એનો જવાબ આવશે એ ઉપચાર. બીજું, લેખકના મિત્રો ક્રોધે ભરાઈ ગયા, તો બી ગુસ્સે. ત્રીજું, મારા ઘરડા માસી પૂજાનું ચંદન ઘસતા હતા, તો એ વૃદ્ધ. ચોથું, લેખક પરદુઃખ ભંજન મનુષ્યોની સલાહો જોતા હતા, તો એ બીજાના દુઃખનો નાશ કરનાર. પાંચમું, લેખકે ભલું ઈચ્છનારનો આભાર માન્યો, તો બી હિતેચ્છુ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. બીજું કે મિત્રો, સ્વાધ્યાય પોથી ભાગ ચારના દરેક પ્રકરણના સોલ્યુશન જે આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં મૂકેલા છે. આ ઉપરાંત મિત્રો, આ પાઠની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની પીડીએફ પણ જોઈ શકો છો. પ્રશ્ન ત્રણ, ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવીને લખો. પગ દોડીને, મારા પગ દોડી દોડીને થાંભા થાંભલા જેવા થઈ ગયા. પેલું, સીડી ચડી, મેં આજે ગિરનારની સીડી ચડી. બીજું, વાહન ચલાવી, આજે હું વાહન ચલાવીને થાકી ગયો. ત્રીજું, આંખો જોઈ, મારી આંખો તેની રાહ જોઈને થાકી. ચોથું, મોઢું બોલી, મારું મોઢું બોલી બોલીને થાકી ગયું. પાંચમું, પેટ ખાય, તેનું પેટ ખાય ત્યાં સુધી ભરેલું, પછી તરત ખાલી.
પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. ગણગણાટ, ગડગડાટ, સડસડાટ, ખિલખિલાટ, ઘસઘસાટ. તો પહેલું, નાના બાળકો ખિલખિલાટ કરતા સૌને ગમે. બીજું, માખીઓનો ગણગણાટ કોઈને ગમતો નથી. ત્રીજું, નયન સડસડાટ વાંચે છે. ચોથું, વાદળાઓના ગડગડાટ સંભળાય છે. પાંચમું, મોના ઘસઘસાટ ઊંઘે છે. ત્યાર પછી પાંચ, આંજણીના ઉપચાર બાબતે તમારા ઘરના સભ્યો શું માને છે તે લખો. તો પહેલું, માતા સૂંઠ લગાવી. બીજું, પિતા કેસર ઘોળીને લગાવ્યું. ત્રીજું, બહેન તુવેરની દાળ ઘસીને ચોપડવી. ચોથું, દાદી સિંદૂર લગાવવું. દાદા લવિંગ ઘસવાનું અને ભાઈ ડૉક્ટર પાસે જઈને દવા લેવી. આ રીતનું કહે છે. ત્યાર પછી ભાવ દર્શાવતું ચિત્ર દોરો. પેલું આનંદ, બીજું દુઃખ, ત્રીજું ગુસ્સો, ચોથું આશ્ચર્ય, પાંચમું રીસાવું. તો અહીંયા આપણે આ રીતનું આપ્યું છે, ઇંગ્લિશમાં નામ આપ્યા છે, એમાંથી આપણે આ રીતના તમારે જે લાગુ પડતું હોય એ અહીંયા દોરવાનું છે. તો એંગ્રીનું છે અહીંયા એંગ્રી એટલે ગુસ્સે થવું, બરાબર. ત્યાર પછી હેપી, હેપી એટલે ખુશ થવું, આનંદ. સેડ એટલે દુઃખી, સરપ્રાઈઝ એટલે આશ્ચર્ય, જોઈ સરપ્રાઈઝ લખ્યું ગુલાબી કલરનું. અને ત્યાર પછી રીસાવાનું અહીંયા આપ્યું છે ગ્રીન કલરનું. તો આ રીતના તમારે ચિત્ર દોરવાના છે. પ્રશ્ન સાત, ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દ લખો. પાટલો તો પાટલી. તો પેલું ખાટલો ખાટલી, સાણસો સાણસી, ખાંડણીઓ ખાંડણી, ગોટલો ગોટલી, ચૂડલો તો ચૂડલી. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન આઠ, સંવાદ લખો. ડૉક્ટર દર્દી, ડૉક્ટર દર્દી, દર્દી સે નમસ્તે ડૉક્ટર, મને બે દિવસથી તાવ છે. ડૉક્ટર ઠીક છે, કોઈ દુખાવો છે? દર્દી હા, માથું દુખે છે ને થાક લાગે છે. ડૉક્ટર હું દવા લખી આપું, આરામ કરો ને ગરમ પાણી પીવો. દર્દી ઠીક છે ડૉક્ટર, આભાર. તો આ રીતનો આપણે સંવાદ લખો. ત્યાર પછી પ્રશ્ન નવ, પ્રશ્નના જવાબ લખો. પેલું, તમે ડૉક્ટર પાસે ક્યારે ક્યારે જાઓ છો? જ્યારે મારી તબિયત સારી ન હોય ત્યારે હું ડૉક્ટર પાસે જાઉં છું. બીજું, રામબાણ ઈલાજ એટલે શું? રામબાણ ઈલાજ એટલે કદી નિષ્ફળ ન જાય તેવો ઈલાજ. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ત્રીજું, કોઈને આંજણી થાય ત્યારે તમે ડૉક્ટર પાસે જવાનું કહો છો કે બીજા ઉપચાર આપો છો? કયો ઉપચાર આપો? કોઈને આંજણી થાય ત્યારે હું તેને ડૉક્ટર પાસે જવાની સલાહ આપું છું.
ચોથું, હાસ્યથી શ્વાસને થતા લાભ વિશે લખો. હાસ્યથી તણાવ ઘટે છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે, હૃદયને સ્વસ્થ રાખે છે, દર્દમાં રાહત આપે છે, શ્વાસ અને ફેફસા મજબૂત બને છે. ત્યાર પછી છઠ્ઠું, તમે જાણતા હો એવા હાસ્ય કલાકાર કે હાસ્ય લેખકના નામ લખો. ગુજરાતી હાસ્ય કલાકાર લેખક અશરફભાઈ, મનસુખભાઈ વાઘેલા, ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ, વિજયદાન ગઢવી, દીપક ગઢવી, નરેન્દ્ર મહેતા વગેરે છે. ત્યાર પછી હાસ્ય પ્રશ્ન દસ, હાસ્ય વાર્તા વર્તમાન પેપર કે સામાયિકમાંથી મેળવી તમારા શબ્દમાં લખો. તો એક દિવસ શાળામાં માસ્તરજીએ ક્લાસને કહ્યું કે બાળકો, આજે કોઈ મોબાઈલ લાવશો નહીં. પણ મોટી મોબાઈલ ખિસ્સામાં છુપાવીને આવી ગયો. ક્લાસમાં માસ્તરજી પાઠ સમજાવતા હતા ત્યારે અચાનક ટ્રિંગ ટ્રિંગ અવાજ આવ્યો. બધા બાળકો હસી પડ્યા. માસ્તરજીએ ગુસ્સે થઈને કહ્યું, આ કોનો મોબાઈલ છે? મોટી ડરીને બોલ્યો, સાહેબ, એ મારું નથી, એ તો મારી મમ્મીનો છે. માસ્તરજી હસી પડ્યા અને બોલ્યા, બરાબર, તો આજે તારા બદલે તારી મમ્મીને સજા મળશે. આ સાંભળીને આખો ક્લાસ જોરથી હસી પડ્યો અને મોટી તરત જ મોબાઈલ બંધ કરી દીધો. નૈતિક, શાળામાં શિસ્ત રાખવું જોઈએ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર તેરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા સરસ મજાના સોલ્યુશન જોવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.